અત્યારે ખૂબ જ આ ring bhajiya viral અને ટ્રેન્ડિંગ છે. તો કેપ્સિકમ મરચાંના આપણે ring bhajiya બનાવીશું. તો સરસ એવા મરચાં ગ્રીન કલરના ફ્રેશ લેવાના છે અને સરસ રીતે મેં વોશ કરી લીધા છે. પછી આપણે આવી રીતે કટ કરી દઈશું. જે રિંગ સાઇઝ આવે છે ને એવી આપણે કટ કરવાના છે. અત્યારે મોન્સૂન એટલે કે ચોમાસું ચાલે છે, એમાં ભજીયા ખાવાની બહુ મજા આવે છે વરસાદ પડતો હોય તો. તો જો તમે આ રીતે ring bhajiya ના બનાવ્યા હોય ને તો જરૂરથી બનાવજો, ખાવામાં બહુ જ મસ્ત લાગે છે, એકદમ યુનિક છે આ. આપણે છૂટી કરી લઈશું આવી રીતે રિંગને. એવી રીતે હું બધા મરચાં કટ કરી લઈશ. ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે બાજુમાં રહેલું બેલ આઇકન બટન પણ પ્રેસ કરી લેજો, જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો ફ્રેન્ડ્સ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમારા લાઇક અને શેરથી મને ખૂબ જ એવું મોટિવેશન મળે છે. તો મેં એક વાસણમાં લઈ લીધું છે. આપણે ગમે તે જે વાસણ આવું પોરું હોય ને એમાં લેવાનું છે. લીંબુ એડ કરીશું, નાનું હોય તો એક અને મોટું હોય ને તો હાફ. તમે આદું પણ ગ્રેટ કરીને એડ કરી શકો છો. મીઠું એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. સાથે હલ્દી પાવડર એડ કરીશું, જેનાથી કલર ફાઇન આવશે. સરસ એવું બધું મિક્સ કરી દઈશું. અને મિક્સ કરીને છે ને આપણે એને ઢાંકીને 2થી 3 મિનિટ માટે રહેવા દેવાનું છે, જેથી મીઠું એડ કર્યું છે ને તો બધું પાણી એવું સરસ રિલીઝ થઈ જાય. તો આ સ્ટેપ છે ને ખૂબ જરૂરી છે ફ્રેન્ડ્સ. થોડુંક તમને ઝાંખું દેખાતું હશે વિડીયોમાં, કારણ કે વરસાદ આવી રહ્યો છે અને ખૂબ જ અંધારું થઈ ગયું છે. કોર્નફ્લોર એડ કરીશું, એનાથી છે ને ક્રિસ્પી ભજીયા થશે અને લોંગ ટાઈમ સુધી થોડા ક્રિસ્પી રહેશે. એટલે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. સાથે ચણાનો લોટ એટલે કે બેસન એડ કરીશું. યાદ રાખવાનું છે ફ્રેન્ડ્સ, બેસન વધારે પડતું એડ નથી કરવાનું, રિંગ સાથે ચોંટી જાય ને એટલું જ આપણે એડ કરવાનું છે. પહેલાં એક એક ચમચી કરીને જ આપણે એડ કરીશું. તમે જોઈ શકો છો સરસ એવો લોટ ચોંટી ગયો છે. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ ટુ હાફ ફ્લેમ પર આપણે ફ્રાય કરીશું ring bhajiya.
બહુ ફાઇન લાગે છે ફ્રેન્ડ્સ. તો આ રેસીપી તમે ના બનાવી હોય ને તો જરૂરથી બનાવજો. વરસાદમાં ખાવાની ખૂબ મજા આવે છે અને વાર પણ નથી લાગતી. જેટલા આવે પેનમાં એટલા આપણે એડ કરીશું એક એક કરીને. ગોલ્ડન બ્રાઉનના થાય ત્યાં સુધી આપણે બંને સાઈડથી ફ્રાય કરી લઈશું. તો ફાસ્ટ ગેસ પર નથી કરવાનું, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમ ટુ લો ફ્લેમ પર જ આપણે કરવાનું છે અને થોડીક હાઈ રાખશો તો વાંધો નહીં, પણ એકદમ હાઈ ફ્લેમ પર નથી આપણે એને ફ્રાય કરવાના, નીકળને સોફ્ટ જ રહેશે, ક્રિસ્પી નહીં બને. થઈ ગયા છે. હવે બીજું પણ હું એ રીતે કરી લઈશ. એવી રીતે મેં બધા કરી લીધા છે. તો રેડી છે આપણા મોન્સૂન સ્પેશિયલ એવા ખૂબ જ વાયરલ અને ટ્રેન્ડિંગ રિંગ ભજીયા. એકદમ સહેલી રીત અને સરસ રીતે મેં તમને બતાવ્યું. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપીને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much.